વડોદરા શહેરમાં પૂર આવ્યું ત્યારબાદ ઠેર રાજ્ય સરકાર દ્વારા રાહત અને કેસ ટોલી જાહેરાત કરવામાં આવી હતી પણ વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર સોળમાં કેટલાક પૂર અસરગ્રસ્તોને સહાય નથી મળી હોવાના આક્ષેપ સાથે લોકોએ પાલિકાની વડી કચેરી ખાતે બુધવારે મોરચો માંડ્યો વડોદરા શહેરમાં વિવિધ જગ્યાએ કેશ કેસ્ટોલ્સ અને ગર્ભવકરીની સહાય માટેના ફોર્મ્સ આપવામાં આવ્યા અને રાહત આપવામાં આવી પરંતુ હજુ પણ વડોદરા શહેરની કેટલીક સોસાયટીઓના વિસ્તારમાં સહાય પહોંચી નથી જેથી આજે પાલિકામાં રહીશોનો મોરચો આવ્યો હતો વડોદરાના વોર્ડ નંબર સોળમાં સમાવેશ કૃષ્ણનગર રાધા કૃષ્ણ મંદિર પાસે અને વિજય વાડીના રહીશોએ આજે ઉગ્ર વિરોધ કર્યો હતો વિસ્તારમાં પાણીનું પૂર આવ્યું હતું અને સૌથી અસરગ્રસ્ત વિસ્તાર હતો ઘરોમાં પાણી હતા ખૂબ જ નુકસાન થયું હતું સહાય માટે લોકો આવ્યા હતા પરંતુ ખરેખર જેને નુકસાન થયું છે તેઓને એક પણ રૂપિયાની સહાય મળી નથી ખરેખર લોકોને જ જે નુકસાન થયું છે તેઓને સહાય મળવી જોઈએ તેવી માંગ સાથે સ્થાનિકોએ કમિશનર કચેરીએ ઉગ્ર આંદોલન કર્યું હતું અને માંગ કરાઈ હતી કે વહેલામાં વહેલી તકે

જે ગટર લાઈન કરી છે ને મોટી એ ખુલ્લી છે અમારે એની પર ઢાંકણ નથી કર્યું કોઈ બાળક પડી જાય ને તો પાછું મળે ના એ રીતની પરિસ્થિતિ છે અમારી અત્યારે તમે આઈને જોઈ લો અમે અહીંયા માર્કેટ આયા છે અમારે એક જ માંગણી છે કે ભાઈ આઈને સર્વે કરો અને જોવો પછી તમે પૈસા આપો ને પહેલા અમે નથી કહેતા અને એ એ રીતની પરિસ્થિતિ જે વખતે તમે માણસો સર્વે કરવા મોકલો છો ત્યારે એમને એવું ના કહેશો કે રેશન કાર્ડ હશે તો જ મળશે ના હોય તો શું કરે તમે વોટ લેવા આવો છો ત્યારે તમે એવું નહીં કહેતા કે રેશન કાર્ડ વાળા જ ખાલી વોટ આપવા આવો ત્યારે તમે બધાના વોટ લો છો તો આવી રીતે અમને નહીં ફાવે આવો ભેદભાવ અમને ફાવે જ નહીં બસ ના અમારે વોટ જ નથી આપો અમારા અમારા કૃષ્ણનગર માં તમે પેલા રસ્તા જુઓ અમે કઈ પરિસ્થિતિ રેમાં રહીએ છીએ એ જુઓ અને પછી તમે વોટ માંગવા આવો તો તમને વોટ મળશે કોઈ જ નહીં કોઈ જોવા નથી આવ્યું કે કોઈ પૂછવા નથી આવ્યું અમને કે તમે ખાઓ છો છો કે જીવો છો કશું જ નહીં કોઈ પૂછવા નથી આવ્યું આજે વડોદરા મ્યુનિસિપલ કમિશનર ઓફિસમાં કમિશનર સાહેબના આવેદન પત્ર આપવા આવ્યા છે આવેદન પત્ર આપવાનું કારણ એક જ છે કે વડોદરાની અંદર જે પૂર આવ્યું એ પૂરની અંદર ઘણા બધા વિસ્તારોના ઘર ડૂબી ગયા ઘર વપરે અને બધી વસ્તુનું ઘણી બધી વસ્તુનું નુકસાન થયું અને સરકારે પરિપત્ર બહાર પાડ્યો કે સો રૂપિયા સાઠ રૂપિયા અને પાંચ રૂપિયા એકાઉન્ટમાં નાખવાના આ લોકોની ટીમ પણ ગઈ પરંતુ ત્રીસ ટકા લોકોના પણ એ પૈસા કે બધી વસ્તુ પહોંચતું કરી નહીં શક્યા અને એ લોકો આધાર કાર્ડ માગે છે પાન કાર્ડ વ્યવસ્થિત નથી દેખાતું તમારું બેંક એકાઉન્ટ નથી તમારું રેશન કાર્ડ નથી આ લોકોના ઘરમાં તમે પાણી જુઓ તો આટલું આટલું હું ત્યાં જઈને આવ્યો તો મને ખબર છે બધાના ડોક્યુમેન્ટ બી તણે ગયા હોય એમના ના હોય તો એમને આપ્યું નથી તો જ્યારે ઇલેક્શનનો મોલ હોય છે ત્યારે શું તમે ચૂંટણી કાર્ડ આધાર કાર્ડ એમની સાથે માગો છો નથી માગતા કેમ કે તમારો વોર્ડ જોઈએ છે તો આ માટે કેમ એનો સર્વે કરવો જોઈએ અને હજુ સુધીની અંદર નવ દસ અગિયાર તારીખે આપ્યું હજુ સુધી આપ્યું નથી એટલે કમિશનર સાહેબને આવેદનપત્ર આપવાયા છે અને એમને કહીએ છે કે ભાઈ તમે બે દિવસમાંનો નિકાલ કાઢો આ જે છે આગેવાનો છે બાકી ઓલ ઓવર બરોડાની અંદર એક અપીલ કરવાનો છું અને આ રોડ બ્લોક કરી દઈશ અને બે જ દિવસની અંદર જે પણ વ્યક્તિઓના ડોક્યુમેન્ટની અછત હોય પણ એમના એકાઉન્ટમાં પૈસા પીને એમને જે તે વસ્તુ હોય એમને આપવા એક વિનંતી કરું છું અત્યારે સોળ નંબરના વોર્ડ સોળ નંબરનું વોર્ડના કોર્પોરેટર હોય કે ધારાસભ્ય હોય બડી બડી બાતે ગધે કી લાતે બહુ જબરજસ્ત વાતે અરે હા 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 તમે જ્યારે વોટ લેવા આવે ત્યારે તો પણ પબ્લિકની બી જનતાની બી એક ગલતી છે કે આપણે પાંચસો રૂપિયા ભજીયામાં ચટણી ચઢવાનું વેચાણું નથી પરંતુ હા આ બાળ આવ્યા પછી હંડીકાંડ આવ્યા પછી લોકો જાગૃત થઈ ગયા છે હવે કોઈ વ્યક્તિઓ પાર્ટીને જોઈને વોટ નથી આપવાના માણસને જોઈને વોટ આપવાના છે